બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી, પાવાગઢવાળી, ખપ્પરવાળી દેવી મહાદેવી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને તેમાં ભીષ્મ પર્વ ચાલી રહ્યું છે. ભીષ્મ પર્વનું આજે શ્રવણ કરશો પાંચમું કડવું. ચોથા કડવામાં તમે સાંભળ્યું, અર્જુનજી દાદાના પગ દબાવી અને રાત્રિ પછી ભીષ્મ પિતાએ આજ્ઞા આપી, તંબુએ આવીને સુતા. આનંદ થયો, આનંદની નિંદ્રા લીધી, સમય વીતી ગયો, રાત્રિ ગઈને ચોથો દિવસ થયો અને ચોથા દિવસે સામસામી પાછા યુદ્ધે ચડ્યા. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો હવે પાંચમું કડવું. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું એમ ભીષ્મ પર્વ મહિમાય. ચોથે દિવસે યુદ્ધે ચડિયા ને ગડગડિયા નિશાન, સામા સામી સ્તંભે આવ્યા ભીષ્મ પિતાને કુંતીના સંતાન. અર્જુને તવ ટંકાર કીધો ને ડોલ્યા છે દસ દિગપાળ, પૃથ્વી લાગી ધ્રુજવાને ખળભળિયું પતાળ. ગઢલંકાથી હનુમાન આવ્યા છે પાંડવ દળમાં પેઠા, અર્જુનજીના રથની ધજા પર પૂંછડું વીંટાળીને બેઠા. પછી પારથે બાણ લીધું આનંદ પામી મન, પ્રથમ પહેલું ભીષ્મ પિતાનું પ્રેમે કર્યું પૂજન. 11મા બાણે ચેતવ્યા દાદા હરખે ભર્યા, દોડીને પછી વચમાં આવ્યા રણ સંગ્રામ યાદરિયા.
ભીષ્મ પિતાએ મનમાં વિચાર્યું ને બે દનથી ચડ્યો ચાક, આખો દિવસ જીત્યો હતો પણ છેવટે ખોયું નાક. તે માટે આજ જુલમ કરવો ને વગડાવવા છે નિશાન, કરી છે શરત જીતવાની ભીમસુતને સંતાન. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, ભીષ્મ પર્વનો મહિમા. ચોથે દિવસે યુદ્ધ ચડ્યા, સામસામા નિશાન ગડગડ્યા, દુદુંભી નાદ થયો અને સામસામી સ્તંભે આવ્યા છે ભીષ્મ પિતાને કુંતીના સંતાનો. અર્જુનજીએ ટંકાર કર્યો ત્યારે દસે દસ દિગપાલ ડોલ્યા છે અને પૃથ્વી ધ્રુજવા લાગીને પતાળ ખળભળ્યો. ગઢ લંકાથી હનુમાનજી આવ્યા અને પાંડવોના દળમાં પેઠીને અર્જુનજીનો જે રથ છે એને રથની ધજાની ઉપર આવીને પૂંછડું વીંટાળીને મારો બજરંગબલી ત્યાં બેઠા છે. પછી પાર્થે એક બાણ લઈ આનંદથી પહેલું ભીષ્મ પિતાનું પ્રેમથી પૂજન કર્યું. દસે દસ બાણ પૂજનમાં વાપરીને 11મા બાણે દાદાને ચેતવ્યા. દાદા હરખ ભરેલા દોડીને પછી રથ લઈને વચમાં આવ્યા છે. રણસંગ્રામ આદર્યા છે બંને સામસામા. પિતામહ મનમાં વિચારે છે કે બે દનથી ચાકડો ચડ્યો છે, આખો દિવસ જીત્યો પણ છેવટે નાક ખોયું, માટે આજ જુલમ કરી નાખવો છે અને આપણા નિશાન વગડાવવા છે. શરત કરી છે જીતવાની ભીમને સંતાન. એમ વિચારીને ભીષ્મ પિતાએ અર્જુનને બાણ માર્યું. એમ વિચારી ભીષ્મ પિતાએ અર્જુનને માર્યું બાણ, તેથી અર્જુન હેઠો પડ્યો ને ઊંચા ચડ્યા પ્રાણ. પછી બીજું બાણ લીધું અભિમન્યુને ઢાળ્યો, સહદેવની કુળને પણ ઢાળ્યો ને દાટ ડોસાએ વાળ્યો. એમ વિચારીને ભીષ્મ પિતાએ અર્જુનને બાણ માર્યો અને અર્જુનને હેઠો પાડ્યો. અર્જુનના પ્રાણ ઊંચા ચડી ગયા. પછી બીજું બાણ લઈને અભિમન્યુને ઢાળ્યો, સહદેવને ઢાળ્યો, નિકુળને ઢાળ્યો, ડોસાએ તો દાટ વાળી નાખ્યો.
તે પછી એક બાણ ચડાવીને નાગપાસ મંત્ર સાધ્યા, ગટોર ગચ્છને ભીમસેનને અવળે હાથે બોંધ્યા. પછી પાછું એક બાણ લીધું ને ક્રોધ ઘણેરો વાધ્યો, મેઘવર્ણ સુત ગટોર ગચ્છનો તેને અવળો બોંધ્યો. પછી ભીષ્મે કહ્યું કુંવરને વાળું દિલની દાજ, ઓ દીકરા કાલે બોલ્યા હતા તે વાજા વગાડો આજ. મેઘવર્ણ કહે વારું દાદા ચિત્તમાં ચટકું લગાડ્યું, ભીમ કહે મેઘવર્ણ બેટા કાલે બોલી બગાડ્યું. આજે નહીં છૂટવા પામવાના નહીં વાગે નિશાન, ચેતાવીને ખેલ બગાડ્યો નામ લજવ્યું સંતાન. એક બાણ ચડાવીને એના પછી નાગપાસ મંત્ર સાધીને ગટોરગચ્છને અને ભીમને ભીષ્મ પિતાએ અવળે હાથે બાંધ્યા છે. ફરીથી પાછું એક બાણ લઈને ખૂબ ક્રોધ કરીને મેઘવર્ણ જે ગટોરગચ્છનો પુત્ર છે ને એને અવળે હાથે બાંધ્યો. પછી ભીષ્મે કુંવરને કહ્યું છે મેઘવર્ણને કે બેટા કાલે વધારે બોલતા હતા ને આજે વાજા વગાડો, હવે ખબર પડે. મેઘવર્ણ કહે છે કે ભલે દાદા તમે આજ યાદ દેવડાવ્યું, મારા ચિત્તમાં ચટકું લગાડ્યું. ભીમ કહે છે કે મેઘવર્ણ બેટા કાલે ખોટું વગર કામનું તમે બોલીને બગાડ્યું, આજે હવે છૂટવાના નથી આપણે અને નિશાન નહીં વાગે, કાલે તે ચેતાવીને ખેલ બગાડી દીધો, નામ લજવ્યું મારું તે સંતાન. ભીમ કહે છે મેઘવર્ણને, મેઘવર્ણ કહે ઓરે દાદા ધીરજ ધરજો મન, વાજા જો વગડાવું નહીં તો નહીં તમારો તન. એમ કહીને ધીરજ આપી રહ્યો બે ઘડી દન. તવ મેઘવર્ણ પ્રત્યે બોલ્યા પોતે જગજીવન. ઓરે નંદન ગટોર ગછના તમે લીધું છે કામ, જો આજ નિશાન નહીં વાગે તો બોલશો બાપનું નામ. એવું વચન સાંભળીને કોપ્યો માયાવી ભૂપ, એક સ્વરૂપે રહેલો બાંધેલો બીજું ધર્યું રૂપ. મેઘવર્ણ કહે છે કે દાદા ધીરજ રાખો, મનમાં જો વાજા વગડાવું નહીં ને તો તમારો દીકરો નહીં, તમારો પોતરો નહીં, એમ કહીને ધીરજ આપી બે ઘડી દિવસ રહ્યો. ત્યારે મેઘવર્ણની સામું જોઈને ભગવાન દ્વારિકાવાળો જગજીવન બોલ્યા છે કે ગટોત્કચના પુત્ર, તમે માથે કામ લીધું છે ને જો આજ નિશાન નહીં વાગે ને તો બાપનું નામ બોલશો. એવું વચન સાંભળે અને માયાવી ગટોત્કચનો પુત્ર મેઘવર્ણ કોપ્યો છે. એક સ્વરૂપે તો એ બાંધેલો છે અને બીજું રૂપ ધર્યું છે. સ્વરૂપ દુર્યોધનનું લઈ ભીષ્મના સામે જાય, દાદાએ જાણ્યું આવે છે મળવા છત્રપતિ જે રાય. એવું સમજીને ભીષ્મ બોલ્યા આવો મારા તન, જો આજ વલે પોંડવોની ઓરે દુર્યોધન. તવ તે રૂપે માયાવી બોલ્યો દાદાજી સહબાસ, એમ કહીને હસતો હસતો ગયો ભીષ્મની પાસ.
રથ પર ચડ્યો જઈને નડિયો લઈ લીધા હથિયાર, એકદમ દાદાને બાથ ભીડાવીને ક્ષણ ન લાગી વાર. ભીષ્મ કહે આ શું કરે છે ઓ દુર્યોધન ભૂપ, એટલે ધર્યું મેઘવર્ણે પોતાનું મૂળ સ્વરૂપ. ભીષ્મ પિતા જોઈને બાવરા બન્યા, નિશ્ચય દગો કીધો, એકને તો બાંધીને મૂક્યો છે, આ આવ્યો છે કયો. એમ બેઉને જોવા લાગ્યા ને માયાવીને હેતવા દે, આવો રે દાદા આવો રે દાદા કઈને લીધા ખાંધે. એવે પાર્થની મૂર્છા વળી વળી ઉઠ્યો અભિમાન, ભીમ ગટોર ગચ્છ ના કર છોડ્યા ને છોડ્યો નાનો સંતાન. સકળ સેના તૈયાર થઈને ઉપડ્યા સૌ સુબા, કૌરવનું સૈન્ય નસાડીને સ્તંભે જઈને સૌ ઊભા. એક સ્વરૂપે તો બાંધેલો છે મેઘવર્ણને, બીજું માયાવી દુર્યોધનનું રૂપ લઈને ભીષ્મ પિતાની સામે જાય છે. દાદાએ જાણ્યું કે મળવા આવે છે છત્રપતિ, એવું સમજીને દાદા ભીષ્મ પિતા કહે છે કે આવો મારા દીકરા, આજ જો પાંડવોની કેવી વલે કરી છે દુર્યોધન. ત્યારે માયાવી દુર્યોધનના રૂપે બોલ્યો છે કે શાબાશ દાદાજી, એમ કહીને હસતો હસતો ભીષ્મ પિતાની પાસે ગયો. રથ ઉપર ચડી જઈને હથિયાર એકદમ લઈ લીધા અને દાદાને બાથ ભીડાવી. બિલકુલ વાર ન લાગે. ભીષ્મ પિતા કે આ શું કરે છે દુર્યોધન?
એટલે મેઘવર્ણે પોતાનું મૂળ સ્વરૂપ ધર્યું છે. ભીષ્મ પિતા જોઈને આભા થઈ ગયા કે તમે આજે મને દગો આપ્યો, એકને તમે બાંધીને મૂક્યો ને આ વળી બીજો કયો આવ્યો? એમ બેઉને જોવા લાગ્યા અને માયાવીને ખૂબ હેત આવ્યો છે કે દાદા આવો આવો કહીને ખભે લીધા. એટલામાં આ બાજુ અર્જુનની પણ મૂર્છા વળીને અભિમન્યુ પણ ઉઠ્યો અને ભીમ અને ઘટોત્કચના હાથ છોડ્યા અર્જુને. નાનો સંતાન એનો મેઘવર્ણ જે બાંધેલું સ્વરૂપ એ પણ છોડ્યું. સકળ સેના તૈયાર થઈને ઉપડ્યા સૌ સુબા, કૌરવનું સૈન્ય નસાડી સ્તંભે જઈ સૌ ઉભા. કૌરવનું સૈન્ય નાસી ગયું ને એ સ્તંભે જઈને બધા ઉભા રહ્યા. મેઘવર્ણ દાદાને લઈ જઈને ઊભો સ્તંભ, ભીષ્મ પિતા કહે છોડ મુજને, તમે તો નીકળ્યા દંભ. દગા ભરેલા સૌ બાપ બેટા, મારી નાખું તમને ઠેર. આજ તમે સૌ જાણજો નિશ્ચય, નહીં જાઓ હવે ઘેર. મેઘવર્ણ કહે વારું દાદા, ફાવે તેવું પોકારો, શું કરવા છૂટા મૂકું કે તમે અમને મારો. આને આ રીતે જાય જન મારો, પણ તમને નવ છોડું. સોગન ખાઓ કે નહીં વેર રાખું તો કોક મતી મરોડું. મેઘવર્ણ દાદાને લઈને સ્તંભે ઊભો છે. ભીષ્મ પિતા કે છોડ મને, તમે બધા બાપ બેટા દગા ભરેલા છો, આજે તો બધાને ઠેર મારી નાખું, તમે આજે ઘરે નથી જવાના. ત્યારે મેઘવર્ણ કહે છે કે દાદા ગમે એમ બોલો, ફાવે તેવું પોકારો, શું કરવા હું છૂટા મૂકું તો તમે એમને મારશો ને? આને આ રીતે ભલે જન્મારો જાય પણ તમને ન છોડું. તમે સોગન ખાઓ કે કોઈ વેર ન રાખું તો હું કંઈક સૂજે મને ને તમને છોડું. એટલે ભીષ્મે મન વિચાર્યું, કબજે પડ્યા શું કરશું, મમત મિથ્યા કરવો ન ઘટે, ખોટી જીદ આદર્શું. એવું સમજીને ભીષ્મ બોલ્યા, મૂકી દો કુંવર મારા, ઝેર વેર કઈ જો રાખું તો મુજને સોગન તારા. એટલે દાદાને મૂકી દીધા, કુંવર લાગ્યો પાય. એટલે બોલ્યા રક્ત લોચને પોતે ભીષ્મ પિતાય.
વારું દીકરા દગા ભરેલા, કાલે તમારી વાત, જો હું નિશાન કેવા વગડાવો, જીત્યા છો આજની રાત. મેઘવર્ણ કહે દગા વિના જીત્યો છું સન્મુખ આવી, તેમ છતાં કેમ રીસ ચડાવો, મનમાં અંટસ લાવે. ભીષ્મ પિતા કહે જાઓ તંબુએ, કહીને કર્યા વિદાય. અર્જુનજીને રથમાં લઈને પોતે તંબુએ જાય. ભીષ્મ પિતાએ મનમાં વિચાર્યું છે, કબજે પડી ગયા, હવે મિથ્યા મમત કરશું અને ખોટી જીદ આદરશું કંઈ વળશે નહીં, એવું સમજીને ભીષ્મ પિતા બોલ્યા છે કે મને મૂકી દે મારા દીકરા, કંઈ જો ઝેર વેર રાખું ને તો મને તારી સોગન છે. એટલે દાદાને મૂકી દીધા અને મેઘવર્ણ કુંવર પાયે લાગ્યો. એટલે રક્તલોચન કરીને ભીષ્મ પિતા કહે છે કે દીકરા દગા ભરેલા, કાલે તમારી વાત, કાલે કેવા નિશાન વગડાવો છો, આજ જીત્યા તમે. ત્યારે મેઘવર્ણ કહે છે કે દગા વિના જીત્યો છું, સન્મુખ આવી, તેમ છતાંય કેમ રીસ કરો છો, મનમાં ખોટી અંટસ લાવો છો. ભીષ્મ પિતા કહે છે તંબુએ જાઓ, એમ કરીને વિદાય કર્યા અને અર્જુનજીને રથમાં લઈને પોતે પણ તંબુએ જાય છે. ત્યાં જઈને ભેગા ભોજન કર્યું, વાતો કરી ખૂબ લાવો લેવા માટે, અને પછી અર્જુન વિદાય થયો દાદાની સેવા કરીને. શયન કીધું રજની વીતી વે વહાણું વાય, ચાલ્યા સૌ ખાઈ પી પરવારીને આવ્યા ભીષ્મ પિતા. ખાઈ પીને પરવારીને બધા સૂતા, સવાર પડ્યો, રજની ગઈ, દિવસ ઉગ્યો, સમય જતા વાર થતી નથી અને પાછા સ્તંભે આવ્યા છે ભીષ્મ પિતાના પાંડવો. સામા સામી સ્તંભે ઉભા સુરાના સરદાર, અર્જુનજીએ ધનુષ્ય લઈને પહેલો કર્યો ટંકાર.
અંજની નંદન આવી બિરાજ્યા પારથની ધજાય, દસ બાણે પછી પૂજન કર્યું ને યુદ્ધની તૈયારી થાય. દસ બાણે પછી પૂજન કર્યું ને યુદ્ધ તૈયારી થાય. સામા સામી સ્તંભમાં આવી અને સુરાના સરદારો ઊભા છે. અર્જુનએ ટંકાર કર્યો અને પહેલું હું પૂજન કર્યું ભીષ્મ પિતાનું. પછી અંજની નંદન તો આવી જ ગયા હતા, ધજા ઉપર આવીને બિરાજેલા છે. યુદ્ધની તૈયારી કરી છે અર્જુને પૂજન કરીને. કીધી તૈયારી યુદ્ધની સાંભળને તું રાય, કહે વલ્લભ શ્રોતા સુણો પાંચમે દિવસે શું થાય. આગળની કથા છઠ્ઠા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.